જય માતાજી, જય ખેતરપાળીમાં. તો આજે છે Janmashtami, તો હું આવી ગઈ કાનાના દર્શન કરવા. જો કાનાને ઝૂલામાં બેહાર્યો છે, 12:30 વાગે કાનાની ઉજવણી થશે. એટલે જો મસ્તનો જો કાનો બેહારી દીધો છે, ડેકોરેશન કાંઈક મસ્ત કર્યું છે. અને આ કાનુડો જો તૈયાર થઈ ગયો છે મટકી ફોડવા. જો કેવો મસ્ત કાનુડો બનાવ્યો છે. કાનુડો ખંભા ઉલાળવા મળ્યો છે. કાનુડો મોરલી લઈને કાંઈક બેઠો છે. જો કાનાને આડો પડદો કરી નાખ્યો, કારણ કે 12 વાગવા આવ્યા એટલે કાનાનો જન્મ થવાનો છે, એટલે કાનાના આડો પડદો ત્યાં કરી નાખ્યો છે ઝૂલા આડો. પછી અમારી ખુશીબેનને જગાડીને લઈ આવ્યા. જોવા તમે જુઓ, હવે આ મટકીને એવું બાંધવાનું છે આગળ. જુઓ ઝૂલાની તૈયારી કરી નાખી છે, ડેકોરેશન કેવું મસ્ત કર્યું છે. ને હવે મટકી બાંધવા મળ્યા છે ને બધા રાસ લેશે અને 12 વાગી જાય એટલે પછી કાનાને જન્મ થાય, પછી આરતીને એવું કરવાનું હોય અને મટકી ફોડવાની હોય કાનાને. એટલે જો મટકી બાંધે છે, જો કાનાને મટકી બાંધે છે. Janmashtami ની ઉજવણીની તૈયારી થઈ રહી છે. તો હવે કાનાનો જન્મ થઈ ગયો છે. જો બધી બહેનો આરતી ઉતારવા તૈયાર થઈ ગયા છે, દીવાને એવું પ્રગટાવે છે અને ઊભા છે. હવે કાનાનો જન્મ થઈ ગયો છે એટલે આ આરતી ઉતારશે કાનાની. જો જો કાનાને આરતી મળ્યાશે ઉતારવા. જો કાનાની આરતી ઉતારવા મળ્યા, કારણ કે કાનાનો જન્મ થયો એટલે પછી આરતી ઉતારવાની હોય. કાનાને તેડીને આવ્યા છે. જો હા, Hathi ghoda palkhi, જય કનૈયા લાલ કી. તો કાનાની આરતી છે, તો હાલો આપણે આરતીમાં થોડી ઘણી તાલીઓ પાડી લેવી, કારણ કે બધાય હોય એટલે આપણે થોડીક કાનાની આરતીમાં થોડુંક ઊભું રહેવું પડે એમાં. જો કાનાને આરતી પૂરી થઈ જાય, કાનાને જો કાનુડાને તેડી લીધો છે. કાનુડો દાંતે દાંત કાઢે છે. જો કાનુડો તૈયાર થઈને મસ્તનો આવી ગયો છે ને કાનાનો જન્મ પણ થઈ ગયો છે ને આરતી ચાલુ છે. જો બધી બહેનોને વારા ફરતી વારા હોય અને હવે કાનુડાને હિંચકો નાખવાનો વારો આવી ગયો છે. બધા હિંચકો નાખવા મળ્યા અને હું અમારા નીચેવાળાને અહીંયા કાનુડો બેહરો તો અહીંયા ઝૂલો ઝુલાવા ગઈ હતી. જો કાનુડાને હિંચકો હાંકવા. અને હવે મટકી ફોડવાનો વારો છે. બધાય ભાઈઓ જો મટકી ફોડવા હાટું જો ટોળે વળી ગયા છે ગોવાળિયા.
નાના કાનુડાએ તો મટકી કારની ફોડી નાખી હતી. હવે આ 12 વાગ્યા પછી ફોડવાની હોય મટકી, એટલે આ નાના છોકરા થેંબાય નહીં અને બધાય પાણી મળ્યા છે નાખવા. અને હવે મટકી ફોડે છે, કારણ કે મટકી બહુ ઊંચી અધર હતી, એટલે જુઓ પાણી બધા નાખે એટલે ઘડીક પડે ને ઘડીક સડે ને એવું થાય છે. મટકી ફોડી શકતા નથી. અને હવે સડ્યા છે, હવે શું થાય કોને ખબર. તો હવે સડી તો ગયા છે. આ ફોડી નાખી મટકી.
નંદ ઘેરા નંદ.
નંદ ઘેરા નંદ ભયો, Jay kanaiya lalki, Hathi ghoda palkhi, Jay kanaiya lalki. તો મટકી ફોડીને બધા કેટલા રાજી થઈ ગયા, બધા મળ્યા છે પાણી નાખવા. તો આ વિડીયામાં એટલું જ. બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં.